ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે. અવારનવાર જે વિપક્ષી પાર્ટીઓ છે તેમના દ્વારા નિવેદનમાં પોલીસ ઉપર પણ ગંભીર આરોપો લગાવવામાં આવતા હોય છે કે પોલીસ દ્વારા મતદારોને ડરાવી ધમકાવવામાં પ્રયાસો કરવામાં આવતા હોય છે. ત્યારે થોડા દિવસ અગાઉ આપના નેતા સતીશ ગમારાને સુરેન્દ્રનગરના જે DySP છે જાડેજા તેમના દ્વારા માર મારવામાં આવ્યો હતો. તેના કારણે સતીશ ગમારાના કાનના પડદા પણ ફાટી ગયા હતા અને આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા જે DySP jadeja છે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અને હાલ આ મામલાને લઈને પોલીસે DySP jadeja વિરુદ્ધ ગુનો પણ દાખલ કર્યો છે. શું સમગ્ર મામલો હતો અને કેમ સતીશ ગમારાને માર મારવામાં આવ્યો હતો તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરેન્દ્રનગર જિલ્લો જે અવારનવાર રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બને છે, તે પછી જે રીતે પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે તેના કારણે હવે ચર્ચાઓ વેગવાન બની છે. વાત કાંઈક એવી હતી, થોડાક દિવસ અગાઉ વડાપ્રધાન narendra modi છે તે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા અને ત્યારબાદ તેમણે પોતાના ઉમેદવારોના પ્રચાર પ્રસાર માટે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં જે ઉમેદવારો છે તેમની લોકસભા સીટ ઉપર પ્રચંડ પ્રચાર પણ કર્યો હતો. તેને જ લઈને જો વડાપ્રધાન narendra modiની સભામાં કોઈપણ પ્રકારનો વિરોધ ન થાય તે માટે પોલીસ દ્વારા પણ તકેદારી રાખવામાં આવી રહી હતી ને જે સુરેન્દ્રનગરના આમ આદમી પાર્ટીના નેતા છે સતીશ ગમારા, તેમની સુરેન્દ્રનગર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ સતીશ ગમારા દ્વારા પોલીસ ઉપર આરોપ લગાવવામાં આવ્યા હતા. તેમણે સુરેન્દ્રનગરના DySP વીબી jadeja ઉપર ગંભીર આરોપ લગાવતા કહ્યું હતું કે તેમણે મારી અટકાયત કરીને માર માર્યો છે, તેના કારણે તેમના કાનના પડદા પણ ફાટી ગયા હતા. આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના સુરેન્દ્રનગરના નેતાઓ છે તેઓ દ્વારા સમગ્ર મામલાને લઈને DySP jadeja સામે ફરિયાદ પણ નોંધાઈ હતી અને સમગ્ર મામલો છે તે ચર્ચાનો કેન્દ્ર પણ બન્યો હતો. અને હવે અંતે છે તે Maldhari સમાજના આગેવાન અને આપના નેતા સતીશ ગમારાને માર મારવાના મામલે DySP છે વીબી જાડેજા તેમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આને લઈને જે આમ આદમી પાર્ટીના નેતા છે Raju Karpada, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગઈ પહેલી તારીખે સુરેન્દ્રનગર DySP જાડેજાએ આમ આદમી પાર્ટીના એક નેતા સતીશ ગમારાનો જે ખરેખર ખોટી રીતે કેસ દાખલ કરી અને સતીશ ગમારાને માર મારવામાં આવેલો. કાયદો બધા માટે સરખો હોય છે, પછી નાનો માણસ કાયદો હાથમાં લે તો પણ ભલે અને મોટા અધિકારી કાયદો હાથમાં લે તો પણ ભલે.
સજાની જોગવાઈ તમામ વ્યક્તિઓ માટે સરખી હોય છે. ગત પહેલી તારીખે સતીશ ગમારાની ધરપકડ કરી અને DySP સાહેબ દ્વારા સતીશ ગમારાને માર મારવામાં આવેલો, જેના કારણે સતીશ ગમારાને કાનના ભાગે ઈજા થયેલી, પાછળના ભાગે ઈજા થયેલી. આજે પહેલી તારીખથી આજ દિવસ સુધી અમારી સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટીના નેતાઓ, Maldhari સમાજના આગેવાન અને પ્રદેશની જે આમ આદમી પાર્ટીની લીગલ ટીમ સાથે રાખી અને જે કાયદાકીય લડતો લડાતી એ લડાઈઓ લડવામાં આવી. ચૂંટણી અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી, એસપી સાહેબને પણ ધારદાર રજૂઆત કરવામાં આવી. તમામ પુરાવાઓ એકત્રિત કરી અને કાયદાકીય જે લડાઈ લડવામાં આવી, પરિણામ સ્વરૂપે આજે સત્યનો વિજય થયો છે. એટલે કે DySP દ્વારા જે ખોટી રીતે સતીશ ગમારાને માર મારવામાં આવેલો એ DySP સાહેબ વિરુદ્ધ આજે ગુનો દાખલ થયો છે. આવનાર સમયમાં ચાર્જશીટ બની જાય ત્યાં સુધી અમારી ટીમ ખરેખર તપાસમાં કાંઈ ચૂક થતી નથી એનું ધ્યાન રાખશે. એની સાથે જ જે ખરેખર હજુ અમારી અમુક માંગણીઓ છે એ માંગણીઓ તપાસ કરનાર અધિકારી સામે મૂકવામાં આવશે. એસપી સાહેબ પાસે અને ચૂંટણી અધિકારી પાસે ખાસ કરી અને જે અમારી અમુક માંગણીઓ હજુ છે કે તપાસમાં કોઈ ચેડા ન થાય એટલા માટે ચૂંટણી અધિકારી સમક્ષ આ માંગ હજુ મૂકવામાં આવશે. આગામી દિવસોમાં પણ જ્યારે જ્યારે સામાન્ય લોકો પર પોલીસ ખરેખર અત્યાચાર અમુક પોલીસ અધિકારીઓ કરતા હોય છે, જેના કારણે ખાખી બદનામ થાય છે, ત્યારે આવા અધિકારીઓને સબક શીખવવા માટે ખૂબ સારો નિર્ણય ચૂંટણી અધિકારી દ્વારા અને પોલીસ પ્રશાસન દ્વારા લેવામાં આવ્યો છે. આ લડાઈની અંદર સહભાગી થયેલા તમામ આગેવાનોનો આભાર માનીએ છીએ અને આવનાર સમયમાં કોઈ પણ અધિકારી ખોટી રીતે કોઈ જાગૃત નાગરિક અથવા કોઈ પાર્ટીના આગેવાનને રાજકીય હાથો બનીને દબાવવાના પ્રયત્ન કરશે તો એની વિરુદ્ધની અમારી લડાઈ ચાલુ રહેશે. નિયમો અનુસાર ડિટેન કરવા આ પોલીસ કરી શકે છે, એનાથી કોઈ આગેવાનને વાંધો ન હોઈ શકે. જ્યારે કોઈ બહારથી નેતાઓ આવતા હોય તો ડિટેન કરવા, બે કલાક ચાર કલાક બેસાડવા, કાયદો વ્યવસ્થા કથળે નહીં એનું ધ્યાન રાખવું આ પોલીસનું કામ છે. પણ વાડ પોતે ચીભડા ગળે જેને કાયદો વ્યવસ્થા સાચવવાની જવાબદારી સોંપવામાં આવી છે એ જ માણસ કાયદો હાથમાં લઈ અને આવેશમાં આવીને કોઈ ઉપર લાફાનો માર મારે, કોઈ ઉપર દંડાનો માર મારે તો આ બિલકુલ સાખી ન લેવાય. પોલીસ પ્રશાસનને પણ કહીએ છીએ કે ક્યારેય આવેશમાં આવીને અથવા રાજકીય હાથો બની અને કોઈ પણ જાગૃત નાગરિક છે એની પર ક્યારેય આવી રીતે હુમલો ન કરવો, જેથી કરી અને ખાખી બદનામ ન થાય. આભાર.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા. તેમના દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી છે અને કહ્યું છે કે કાયદો એ તમામ માટે સમાન છે, પરંતુ જેવી રીતે DySP વીબી jadeja દ્વારા સતીશ ગમારાને માર મારવામાં આવ્યું છે, ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા સમગ્ર મામલાને લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને આવી રીતે ભવિષ્યમાં કોઈની સાથે આ ઘટના ના બને તે માટે પણ આવા અધિકારીઓને બોધપાઠ મળે તે માટેની પણ રાજૂ કરપડાએ પોતાના નિવેદનમાં વાત કહી છે. આટલેથી ન અટકતા રાજૂ કરપડા દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં કોઈ પણ આ તપાસ છે તેમાં ચેડા ના થાય અને જે અધિકારી છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કેમ કે સત્તાપક્ષનો હાથો બનીને જેવી રીતે વિપક્ષી પાર્ટીઓના નેતાઓને માર મારવામાં આવે છે તે વાતને તેમણે વખોડી હતી ને તેમણે નિંદા પણ કરી હતી. હવે આને જ લઈને રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.